દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે પર ટોલ કપાવવાનો કૌભાંડ કે પછી ટેકનિકલ ખામી? માતર ટોલ પ્લાઝાથી એક્ઝિટ થતી ગાડીઓને દહેગામ સુધીનો ટોલ કપાયાની લોકબૂમ ઉઠવા પામી છે. આમોદ તાલુકાના માતર ગામ પાસેથી પસાર થતો દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે દેશના તમામ રાજ્યોને જોડતો હોવાથી તેને ભારતમાલા નામ આપવામાં આવ્યું છે, જે દેશમાં એકમાત્ર 8 લાઇન એક્સપ્રેસ તરીકે કાર્યરત થયો છે. માતર ગામ સ્થિત ટોલ પ્લાઝા પર લોકબૂમ ઉઠવા પામી છે કે ટોલ ટેક્સના પૈસા ડબલ વાર કપાય છે, મેસેજ 2 દિવસ પછી આવી રહ્યા છે અને કેટલીક ગાડીઓના માતર ટોલ પ્લાઝાએ એક્ઝિટ થાય છે તો પણ દહેગામ ટોલ પ્લાઝા સુધીનો ટોલ ટેક્સ કપાયાની લોકબૂમ ઉઠી છે. વાહન માલિકોએ ટોલ પ્લાઝાએ રજૂઆત કરી તો સમગ્ર મામલે બેંકો જવાબદાર છે અને બેંકની ટેકનિકલ ખામીનું કારણ ટોલ પ્લાઝા ખાતે હાજર રહેલ કર્મચારીએ જણાવ્યું હતું અને સમગ્ર ટેકનિકલ ખામી બાબતે મેલ પણ કર્યા છે, પણ હાજર ટોલ પ્લાઝાના કર્મચારીઓએ બેંકને મેલ કર્યા છે તેની કોપી માંગતા ઉપલા જવાબદાર ટોલ પ્લાઝાના અધિકારી સાથે ટેલિફોનિક વાત કરવાનું કહેતા અમિત ગુપ્તા નામના કર્મચારીઓ સાથે વાહન માલિકોની વાત થઈ હતી, જેમાં જણાવવામાં આવ્યું છે કે એનએચએઆઈના ટોલ ફ્રી નંબર 1033 પર કોલ કરીને ફરિયાદ કરી દો અને ટોલ ટેક્સ પર હાજર કર્મચારી અને ટેલિફોન પર વાત કરનાર ઉપલા અધિકારીએ હાથ ઊંચા કરી દેતા ટોલ પ્લાઝા પર હાજર અનેક વાહન માલિકોમાં લોકચર્ચા ઊભી થઈ છે કે આ કૌભાંડ છે કે પછી ટેકનિકલ ખામી છે, એવા પ્રશ્ન ઊભા થયાના દ્રશ્યો સર્જાયા છે. ફાસ્ટેગ એકાઉન્ટમાંથી પૈસાની ડબલ કપાત અથવા વધારાની ચૂકવણીના કિસ્સામાં એનએચએઆઈના ટોલ ફ્રી નંબર 1033 પર કોલ કરીને ફરિયાદ નોંધાવી શકાય છે. આ નંબર પર કોલ ડાયલ કરીને સત્તાધિકારી દ્વારા આપવામાં આવેલ માર્ગદર્શિકાને અનુસરીને તમારી ફરિયાદ સ્વીકારવામાં આવશે. જો તમારા દ્વારા દાખલ કરવામાં આવેલી ફરિયાદ સાચી સાબિત થશે તો ખોટી રીતે કપાયેલી રકમ તમારા ફાસ્ટેગ એકાઉન્ટમાં પરત કરવામાં આવશે. આ સમગ્ર પ્રક્રિયામાં 20થી 30 દિવસનો સમય લાગી શકે છે. તો દરરોજનું અપડાઉન કરનાર વાહન માલિકો દરરોજ પોતાની ખોટી રીતે ફાસ્ટેગ કપાયેલ પૈસા માટે 20થી 30 દિવસ રાહ જોવાનો વારો આવ્યો છે. જવાબદાર અધિકારી દ્વારા આમોદ તાલુકાના માતર ટોલ પ્લાઝા પર તપાસની લોકબાંગ ઉઠવા પામી છે.
મારું નામ કેતનભાઈ પટેલ છે. હું આમોદનો રહેવાસી છું. અહીંયાથી ઘણીવાર હું પસાર થતો હોઉં છું મારા થોડા કામથી કે આ છે વડોદરા જતા હોય છે, તો અહીંયા ટોલટેક્સની સુવિધા ચાલુ થઈ છે નેશનલ હાઈવે, દિલ્હી મુંબઈ નેશનલ હાઈવે પર. તો ઘણી વખત અહીંયા આગળ એવું જોવા મળ્યું છે કે મેં જ્યારે અહીંયા સાંપાથી ચડું ને સમિયાલા ઉતરું તો મારો ટોલટેક્સ અલગ અલગ રીતે કપાઈ રહ્યો છે. મને ધોળકા એક્ઝિટ બતાવી રહ્યું છે. હું સાંપાથી, અરે સમિયાલાથી ચડું ને જ્યારે સાંપા ઉતરી જાઉં છું તે છતાંય મારો ટોલટેક્સ દહેગામનો કપાય છે. અમુક વખત એવો બનાવ બનેલો છે કે મારી ગાડી ઘરે પડેલી હોય ને તો પણ મારો ટોલટેક્સ વધારે દહેગામ એક્ઝિટ બતાવીને કપાઈ લે છે, કાં તો ધોળકા એક્ઝિટ બતાવીને કપાઈ લેતો હોય છે. આ એક સમજમાં નહીં આવતું કે અહીંયા આગળ, અને જ્યારે અમે અહીંયા આગળ પૂછવા આવીએ કે ભાઈ, અમારો ટોલ ટેક્સ વધારે કપાય છે, તો અમને કમ્પ્લેન કહેવાનું કહે છે કે 1033 પર કમ્પ્લેન કરો. ને 1033 પર જ્યારે કમ્પ્લેન કરવામાં આવે તો આપણો ફોન વેઇટિંગમાં 20-20 મિનિટ સુધી વેઇટિંગમાં હોય છે. તો ખબર નથી પડતી કે આ એક સમસ્યાનું નિરાકરણ છે કે આ એક ફ્રોડ ચાલી રહ્યું છે કે આ એક મોટો કૌભાંડનું ષડયંત્ર ચાલી રહ્યું છે.